નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ મિશન જીકેમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, આજે સૌથી મોટી એવી ખુશખબર લઈને આવ્યા છીએ, બ્રેકિંગ ન્યૂઝ લઈને આવ્યા છીએ. વિદ્યાર્થી ભાઈ બહેનો, રાજ્યની કૃષિ યુનિવર્સિટીની અંદર જુનિયર ક્લાર્કના જે વિદ્યાર્થી ભાઈ બહેનો ફોર્મ ભરાઈ ગયા છે તેમની પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. કયા દિવસે વિદ્યાર્થી ભાઈ બહેનો પરીક્ષા લેવાશે? જોઈએ આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી હોય, આણંદ કૃષિ યુનિવર્સિટી હોય, જે કાંઈ આપણી ચાર યુનિવર્સિટીની અંદર જે ફોર્મ ભરાણા છે વિદ્યાર્થી ભાઈ બહેનો, તેમની જુનિયર ક્લાર્કની પરીક્ષાની તારીખ ડિક્લેર થઈ ગઈ છે. કયા દિવસે વિદ્યાર્થી ભાઈ બહેનો પરીક્ષા લેવાશે તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલમાં નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુનાથી બેલ આઇકન પ્રેસ કરશો, જેને કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો જોઈએ દર્શક મિત્રો, શું છે વિદ્યાર્થી ભાઈ બહેનો મહત્વની અપડેટ. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, રાજ્યની કૃષિ યુનિવર્સિટીની અંદર આપણે આણંદ, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિનગરની અંદર જે વિદ્યાર્થી ભાઈ બહેનો ફોર્મ ભરાઈ ચૂક્યા છે, જેમાં જુનિયર ક્લાર્કની જે જાહેરાત નંબર 1 નંબરની જાહેરાત હતી, તો આની અંદર વિદ્યાર્થી ભાઈ બહેનો ચારે યુનિવર્સિટીની અંદર સીધી ભરતીની જાહેરાત ક્રમાંક જે નંબર આપેલું છે તેમાં ગુણ 100, સમય 60 મિનિટ તથા પાર્ટ બી ગુણ 200, 120 મિનિટ, એટલે કે બે ભાગની અંદર વિદ્યાર્થી ભાઈ બહેનો પરીક્ષા લેવાશે. જેની સ્પર્ધાત્મક પરીક્ષા એક તબક્કાની જે છે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો ધરાવતી ઓએમઆર પદ્ધતિની સંભવિત તારીખ 21/9/2025ને રવિવારના 14થી 17 કલાક દરમિયાન યોજાશે. તો પાર્ટ એ એટલે કે 100 ગુણની પરીક્ષા જે છે વિદ્યાર્થી ભાઈ બહેનો, ઓબ્જેક્ટિવ ટાઈપ, 60 મિનિટનો સમય છે, તે વિદ્યાર્થી ભાઈ બહેનો 21/9/2025ને રવિવારે 14થી 17 કલાક દરમિયાન યોજાશે તેવી સંભવિત તારીખ ડિક્લેર થઈ ગઈ છે. સાથે સાથે વિદ્યાર્થી ભાઈ બહેનો, પાર્ટ એ અને પાર્ટ બીના સ્પર્ધાત્મક પરીક્ષાના બિડાણ પણ જે છે તે વિદ્યાર્થી ભાઈ બહેનો વધુ આપણે વેબસાઇટ ઉપર જઈને તેની માહિતી મેળવી શકીએ છીએ. ત્યાર પછી તેની હોલ ટિકિટ ક્યારે ડાઉનલોડ કરવી, દિવ્યાંગજનો લહેવાની સુવિધા તેમજ અન્ય અગત્યની માહિતી છે એ ટૂંક સમયની અંદર વિદ્યાર્થી ભાઈ બહેનો પ્રસિદ્ધ કરવામાં આવશે. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો એક મહત્વની એવી ખુશખબર કહી શકીએ કે જે વિદ્યાર્થી ભાઈ બહેનો આ કૃષિ યુનિવર્સિટીની જે પરીક્ષાની રાહ જોઈને બેઠા હતા, આખરે વિદ્યાર્થી ભાઈ બહેનો તેમની પરીક્ષા 21/9/2025ને રવિવારના દિવસે આ યોજાવાની છે. આ સંભવિત તારીખ છે જેની વિદ્યાર્થી ભાઈ બહેનો દરેક વિદ્યાર્થી ભાઈ બહેનો આ ખાસ નોંધ લે. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો આ તારીખે અંદાજિત પરીક્ષા લેવાશે. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આ વિડીયો બધું શેર કરજો. ધન્યવાદ.